દિવાળીપુરા વિસ્તારમાં સ્થિત જય અંબે નાસ્તા હાઉસમાં ખમણમાં કીડીઓ જોવા મળ્યાની ઘટના સામે આવી. ગ્રાહક દ્વારા દૂષિત ખોરાકની ફરિયાદ કરવામાં આવે ત્યારે નાસ્તા હાઉસના કર્મચારીઓએ બેહૂદા વર્તન કર્યું હોવાની માહિતી મળી છે. આથી કર્મચારીઓની બેદરકારી અને ગ્રાહકો પ્રત્યેના અણધાર વર્તન સામે પ્રશ્નો ઊભા થયા છે. આ ઘટના વડોદરા મહાનગરપાલિકાના આરોગ્ય વિભાગની કામગીરી પર સવાલ ઉભા કરે છે કારણ કે ખોરાકની ગુણવત્તા અને હાઇજીન જાળવવા માટે નિયમિત નિરીક્ષણ અને કાર્યવાહી જરૂરી છે. આવી ઘટનાઓ ખાદ્ય સુરક્ષા નિયમોની અમલવારી અંગેની ગંભીરતાને દર્શાવે છે ખાદ્ય સુરક્ષા અને હાઇજીનના મુદ્દાઓ પર વધુ ધ્યાન આપવાની જરૂર છે જેથી નાગરિકોના આરોગ્યને સુરક્ષિત રાખી શકાય ખાસ કરીને જાહેર ખાણપીન સ્થળોએ સ્વચ્છતા અને ગુણવત્તા જાળવવા માટે સત્તાવાળાઓએ કડક પગલાં લેવાની જરૂર છે ખાવાના એટલે આટલી કીડે ના હોય અરે ખાના મુજે નહી નહી અરે ભૂલસે તો પણ આપણી બડી પ્લેટ કે અંદર ભૂલસે આતા